Happy birthday!
લો ચાલુ.
તો happy birthday Tingu. Happy birthday. Happy birthday. Birthday. Tingu એક મેમ્બર બાકી હજી કાકા.
કોણ આવે?
જયદીપ.
એવું હે એમ?
જયદીપની આખી ટીમ આવ. આખી આર્મી લઈને આવી. તો આપણા આજ છે ટિંગુ નો બર્થડે, તો કોમેન્ટમાં લખજો હેપી બર્થડે ટિંગુ. તો આજ તો મજા આવવાની હે, એકદમ પાર્ટી છે.
ટીંગુનો બર્થડે અને ટીંગુ માટે એક લાઈક કરી દેજો. ટીંગુ માટે એક લાઈક કરજો. ટીંગુ માટે સબસ્ક્રાઇબ કરજો.
શું
Subscribe, subscribe,
क्या कॉमेडी है। સબસ્ક્રાઇબ.
બોલજે?
subscribe, subscribe,
subscribe. Comedy है.
સબસ્ક્રાઇબ બોલજે.
subscribe.
હા,
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ મને બોલવાની.
કોણ આવે હવે?
જયદીપ. તો આપણા જયદીપ આવે એટલે જયદીપ આખી ઓ બધા
હવે તમને બધાને એમ હશે કે ટીંગુનો બર્થડે અને કપડા ટીંગુએ જૂના પહેર્યા છે, પણ ટીંગુ નાના પહેરેલા છે.
જૂના નહીં, નવા છે.
ટીંગુ લગભગ આજ બર્થડે હતો એટલે અગિયાર વાગ્યાનો તૈયાર થયો હતો નવા કપડા પહેરીને, ફ્રેશ કપડા પહેર્યા હતા. પણ હોજ પડી છ વાગે એટલે અરે મસ્તી કરીને ગારામ પડ્યો ને એટલે બધા કપડા બગાડ્યા, એટલે અને છે ને પછી તાત્કાલિક જૂના પહેરવા પડ્યા.
અરે અરે બે અરે બે
હવે બે લક્ષણ.
એટલે કોઈ પપ્પુ મને મને ના પાડતો તો ચિયો હતો એ ચિયો ના પાડતો મને કડાબાની.
પેલી બધા તારા
આનંદ.
ચમ ભાઈ?
એટલે ટીંગુને હે ને સચ્ચાઈ કહી દીધી કે ટીંગુને બધાને એવું લાગે કે ટીંગુએ કપડા જૂના પહેર્યા છે, પણ કપડા નવા જ હતા, પણ મસ્તી કરીને આ ધ્રુવને બી મસ્તી કરીને એટલે ગારામ પડ્યો.
હા. હમ. એ બધું કોઈ ના માને ભાઈ, એ બધું કોઈ ના માને.
હા, પૂછ પણ. અરે ભાઈ, મસ્તી કોણ કરતો હતો?
હકીકત છે.
હા,
હા, અમે આખા બે રમતા તારે વળી પૂરું લાખો વચ્ચે ને ભોય પડે ને અરે ઉભા થઈ ગયા ને એવા જ આને ભોય પડ્યા.
મેં નહીં માનતા, બોલ.
હવારે અગિયાર વાગ્યાને તૈયાર થઈને ફરતો હતો.
એવું.
હવ કેક કાપતી વખત છે ને એને ગારામાં કેક કાપી નાખી.
હમ. તો વાંધો નહીં, તો રહેવાનું વાલા આપણે કેક આપણું જો ચિંતા ના કરે, કેમેરામાં નવા આવશે, ટેન્શન ના લે.
અમારે ઉભા એક એક્ટર આવવાનો એટલે તમારે
જીઓ એક્ટર ટ્રેક્ટર.
એક્ટર એ તો ચાલને તો
લો હાડો, બોલો હાડો.
તો હેપી બર્થડે ટીમનું, તમે જીવો હજારો સાલ, જીવનમાં ખૂબ પ્રગતિ કરો, બરોબર?
Thank you.
અને ભગવાન મહારાજ તમને ખૂબ આગળ વધારે એવી શ્રી રામને અને કુળદેવી હર્ષિત માતાને પ્રાર્થના. Happy birthday, happy birthday, happy birthday.
Subscribe. Subscribe.
Happy birthday Tingu.
અને આપણે પેલો કહેતો હતો ને ધીરે ફેર કે
ટીંગુને સબસ્ક્રાઇબ કરજો.
તો આપણો આ ટીંગુ નો બર્થડે છે, તો હેપી બર્થડે ટિંગુ.
અરે આ ટીંગુનો બર્થડે એટલે હું તો દિલથી હેપી બર્થડે કહું.
ના હોય તો અમે તો ઉપર થઈ કીધું તારે.
ટિંગુ તમારે
તો તમે બધા કોમેન્ટમાં લખી દેજો હેપી બર્થડે ટિંગુ.
અને અમે અમે હેપી બર્થડે આભાર તો વ્યક્ત કર.
એ તો સ્ટોરી મેલી છે એટલે લગભગ છેતાલીસ હજાર મેસેજ આયા હેપી બર્થડે ના.
હા,
ઓહો હો હો હો.
તમામ ચાહકોનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમારા બા છે ટીંગુને, એટલે મારા મમ્મી.
પેલી બાજુ.
કેમેરામેન હી મા બા, કેમેરામેન બ્લોગર બ્લોગર ખાલી બ્લોગર ની અંદર જબ્બર બ્લોગ
હે હા,
લાઈક કરજો ટીંગુ.
બનાવે.
Happy birthday Tingu.
Thank you Vishnu બાપા. આ હવાનું નતું કીધું ને હાલ કીધું વિષ્ણુ બાપા
કેક કેક કોણ લાવ્યું? હા, હું તો લાવ્યો નહીં, હું જો તો રણુજા હમણાં છ છ વાગે આવ્યો જ છું.
નકર.
બરોબર.
અરે આપણે એક એક તે તો જાણી આ
તો હવે પેટી આલો એટલે હું આવ્યું કહેવાય, આપણું શું કહેવાય,
અગરબત્તી મેન
મીણબત્તી.
મીણબત્તી પ્રગટાઈ દઉં.
જયદી બાબા.
નહીં, અમારો મેન એક્ટર છે એવું વાત
હવે એટલે ઘણા જલ્દી પાઈ જા.
આવો લાવો પેટી લાવો.
હડો પ્રગટાવો હડો.
જેટલી લાવજો ભાઈ, હું લેતા આવું. ગાડી પાવ ના આવે યાદ આમ
આ ટેન્શન ના કે મારા કેક ખાવાનું નહીં તો બધા ખાવા મળી રહે એમ, કારણ કે ટીંગુ ના પાડી એમ આવે ના તો યાર, એટલે હું ના ખાવો વટી ગયું.
ના પાડી.
આ હું આવતા બોલે કે અમારા ઘેર ના આવતો તો કે ના આવ્યો મને તો
ઈ તો મહિનો કેતો
એવું નહીં ટીંગુ, એને ધરાઈને ખાઈ લીધું છે એટલે કે નહીં.
એવું નહીં. ઉપવાસ, અરે ઉપવાસ છે મારે.
આ આ
અરે ઉપવાસ છે પૂછ
જો આ પેટ જો ખાલી
વિષ્ણુ બાબા પૂછ, હવે મારો ઉપવાસ છે પૂછ.
હોટલ
બાજુ ખાલી
એ ટીંગુ, એ ટીંગુ, તાર ગમે તે ફેમસ ડાયલોગ બોલ હેડ.
હા,
ગમે તે ઇન્સ્ટાગ્રામ નો કોઈ મિલિયન મિલિયનમાં ઘણા ડાયલોગ જાય ટીંગુના.
એ ભગવાન કરી.
તમારા બધાના સપોર્ટથી,
આ બધા તો
દાદુ કે ચમે ચમે.
હા,
આ બધા તો હશે.
તમારા બધાના સપોર્ટથી ટીંગુને ફોલોવર હારા છે, એક લાખ એકત્રીસ બત્રીસ હજાર છે અને ઘણા બધા ડાયલોગ અને મિલિયનમાં જ્યાં છે.
અને આજ મારા તરફથી તમને ખૂબ ખૂબ આભાર.
તમને તમારો
ચાર
ચાર.
તમારો ખૂબ ખૂબ આભાર.
બોલ ડાયલોગ તો બોલ, ડાયલોગ
ગમે તે ડાયલોગ બોલે ઇન્સ્ટાગ્રામમાં તને યાદ હોય તો.
બોલે, યાદ કરી ડાયલોગ બોલ. સ્ટાર બોલે ને તારે શું બોલ માર છે.
સાઉન્ડ સિસ્ટમ એવું બધી ગાડી.
આ બધા તો પ્રિન્સા. હા બોલો હડો.
મારા ભાઈ માટે મારા ભાઈ માટે જોવા ગયો તો લાડી, પણ એની શકલ જોઈને જતી રહી.
લાડી.
ના, કોઈ ખબર ના પડી યાર.
ખબર ના પડી યાર તમે યાર, હું યાર મજા ના મજા ના આવે છે.
પેલું કરોડપતિ વાળું. હું હું કરોડપતિ થાય તો પેલા પેલું નતું બનાવ્યું,
હા, ઓવા મંદિરે.
હવે થી
કુલદીપ પેલો ધાબો પણ નતું બનાવ્યું એ.
હા હા.
જો હું કરોડપતિ થઈ ગયો ને તો પહેલા પહેલા તો મારા ભાઈને જ હું ધોળો કર્યો.
મ્યુઝિક નહીં એટલે સિમ્પલ લાગ્યું, બાકી ડાયલોગ છે.
એવું.
Hello, happy
Happy birthday to
to you, happy birthday to you.
ના ના ગવાય લે, તું બીજું તો ગવાય. Happy birthday,
આ તો રે.
To you.
happy birthday,
આવતો રે.
happy birthday Tingu, happy birthday to you. ભૂંજ કી ભૂંજ.
હું
સરસ.
અલ્યા, ગરમ છે મારે.
હવે કેક કાપે. ઉભો રહેજે, ઉભો રહે.
ખાઈએ.
તું શાંતિ રાખ ભાઈ.
बच्चे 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 कम कम नहीं करते મારા પાના ખોટા બધે જ કામ.
હા,
તરફ સરસ, ગુડ.
નેને નાચ કટ કરજો.
તને ફોટો
પેલા ખવડાવો, પેલા મહેમાન ખવડાય.
હા, ઈરાન તો ખવડાવો, બાન ખવડાવો.
મારે જબર કાપે ને.
બે કટકા કરી દે, એના ઉપર ઉપર
વચ્ચે છે એમ તો બહુ ટીંગુ.
લઈ લે.
ચોકલેટ વાળું કામ.
તમે તો તારી ઘોડા છો, તમે હોશિયાર જ છો.
તમે કહો પેલા.
બસ.
બધા બોલે વિષ્ણુ ખવડાવવાનો બર્થડે એનો છે, ખવડાય તો બરાબર.
ખબર
માર નજર નથી. Happy birthday to you ટાઈચિંગ તન. બસ ઉપવાસ સમાર.
ઉતારજો
બોલ.
લે બોલ બોલ બોલ, ઉભો રહો.
કાકે કાકે.
મારા ઉપવાસ છે પણ તારા તો નહીં.
બધાને ખવડાવવાનું પેલી થઈ જાય ભાઈ.
હા ભાઈ,
એક કાપ્યા
બસ.
દેવ જાણો.
એટલે વિષય ચેડી ના હોય છે, ચેડી ના હોય છે.
અરે વળતું તો વધારાનું એટલે
હવે બીજા બધા કરતા વધારે ના
લાવ ખવડાવો હવે. લે
ઉતારજે,
લે.
વિડીયો ઉતારજે.
લાવ લાવ.
હું ખવડાવું?
હમ.
બોલે. હું ખવડાય? ખવડાય ટીંગુન, ખવડાય ટીંગુન, ખવડાય. આડી પડી ખવડાય દે.
બોલા.
એવું ના કર લે.
એ મારી
એ
અરે આ તો બગાડી.
એ બાપા રાધે
એ બીજા ના બગાડવા દે બધા.
ખવડાવો કી. આ તો અમાર જી આઈ છે.
લે સુંદરી ઉતર ઉતર ગઈ કોણ
ઉતર. એક જ મિનિટ.
એ હે.
જાણો.
લે તો ઉતર
ઉતર ઉતર ઉતર.
ટીંગુ તો આપવાનું તો કરે.
હાલ હાલ ના પડતો, હાલ ના પડતો.
ચમ ચમ ભાઈ એવું કરે કેટલા ફૂટી ગયા નાકે ના પડતો.
ના ના ના, એમ પાંચ જ મિનિટ. ના,
પહેલા કાઢજે લગે.
તે એમ જ લીધો તો મોબાઈલ મના લે.
આ બધા ફ્રેન્ડો આયા ને એ ખબર દે.
રેન્ડો તો આઈ જાઓ. રેન્ડો નહીં
હા
ભલે. આ તો ખાઈ બર્થડે થઈ ગયો.
અરે આવો યાર ટિંગુ બર્થડે માં
કોઈ આવતું જ નહીં, કોણ ખવડાવે? મારે નહીં ખાવાની.
હેલો તાર
ઉપવાસ આવતું નહીં કીએ છું.
મને ના કીધું.
હેપી બર્થડે તો કે
એ અશ્વિન અશ્વિન મોટું છે ખાલી આ.
આપો બર્થડે. બીજું કોણ?
એ ભાઈ ખબર છે કે બાજુ આવી તો ફટાફટ યાર.
એ ઓલા મારે નહીં ખાવાનું.
એ રસુ હેકી તારા હું ઉપવાસ છે.
શરમાય છે.
હા, આ જસું ખવડાવી દે.
એટલે એને ના લગે લગાવાય.
નહીં લગાવી રાજા.
ના નહીં.
એ લગાવ નહીં બગાડો.
લે લે લગાવો
ઓય
ખાઈ જા ખાઈ જા.
પડે છે બધા.
હેલો, પટી ગયો?
એ કાલે
પટી ગયો?
વાવ.
કાલે
હા,
બે ભાઈ જા. એ એ એ અડધા નહીં અડધા નહીં અડધા નહીં. એ સ્પેશિયલ સ્પેશિયલ કાતર લઈને ફરતો તો ફુગ્ગા ફોડવા માટે.
તો
બધા ફુગ્ગા ફોડ.
અલા તા એ આજુ ભાઈ આયા.
ઇન્ચાર્જ ઇન્ચાર્જ
એ સરા અજુ ભૈયા
એ ભરે ગયો, ભરે ગયો. ના આવે
ફુગ્ગા ફૂટી ગયા હવા રહી રહી.
બાકી
ફુગ્ગા ફૂટી ગયા હવા ના રહી રહી.
આવી કહેજે આજુ ભાઈ આવી જાય.
એ
આવી જાવ મોય આવી જાઓ.
આ તારો ઘર
એ ખવાય કે ના ખવાય?
ખવડાય.
લે.
આપણે ફૂલ ધારે છે. આપણે તું ના ભાઈ, ના ભાઈ, ના તું ભાઈ, તું ડૂસો બતાવી માં પેટ ભરી નાખ્યું તો તું ભાઈ.
ના ખાઈ પડે બર્થડે છે શું કે ખાઈ પડે.
એ ખાવી પડે રે, ખાવી પડે રે.
ના પેલા ના ના ખા અંદર ખા.
क्या बात हुई? ये क्या बात हुई?
કઈ નહીં આવે.
હવે કાપી આવજો પૈસા.
દૂર જરા ખાવાનું બીજું એમ કરવાનું.
छोटा बच्चों को थोड़ा तंग करना.
એક કામ કરો, હવે બગાડશો નહીં, કાપીને ટુકડા બધાને આપી દો.
હા, આ બધા આ બધા બાકી બરોબર બરોબર લે.
બાગુબા હવે બગાડશે ને ટુકડા કરીને આપી દો બધા.